તો નજર કરીએ ભરૂચ ઉપર, તો ભરૂચમાં એક્સપ્રેસ વેના અસરગ્રસ્ત ખેડૂતો આકરા પાણીએ. જ્યાં લોકસભાની ચૂંટણી બહિષ્કારની જાહેરાત કરી, ત્યારે રાજકીય પક્ષોને વોટ માંગવા પ્રવેશવા નહીં, જ્યાં આવું અલ્ટિમેટમ આપવામાં આવ્યું છે. ત્યારે ગામોમાં બેનરો પણ લગાવવામાં આવ્યા છે અને બેનરો લગાવીને ચૂંટણી બહિષ્કારની જાહેરાત કરવામાં આવી છે.
મારે વડાપ્રધાનને એક જ સંદેશો આપો કે જે જે દિવસે તમે મુખ્યમંત્રી ગુજરાતના હતા તે દિવસે પ્રધાનમંત્રીમાં જવા માટે અમે બહેનોએ કેટલો સાથ સહકાર તમને આપ્યો, ગુજરાતની ભરૂચ જિલ્લાની બહેનોએ ભાઈઓએ કેટલો સાથ સહકાર આપ્યો ને આજે તમે અમારી સાથે અન્યાય કરો છો. ત્યારે સીઆર પાટીલ ક્યાં ગયા હતા? સીઆર પાટીલ હતા અહીંયા? તો સીઆર પાટીલે છે તે તમારો એક
આજે અમે આ ગામના પાદરે ભેગા થયા છે ચૂંટણીનો બહિષ્કાર કરવા માટે. અમારી એક જ માંગ છે કે જ્યાં સુધી અમારું વળતર યોગ્ય અમને નહીં મળે, અમારા એક્સપ્રેસવેમાં અમારી જમીન જાય છે તેનું, અને જ્યાં સુધી વળતર નહીં મળે ત્યાં સુધી અમે આ ચૂંટણીનો બહિષ્કાર કરીએ છીએ. અને અમારી સાથે 32 ગામ પણ સાથે જોડાયેલા છે અને એ પણ દરેક ગામમાં આ રીતે ચૂંટણીનો બહિષ્કાર કરે છે.
મારે વડાપ્રધાનને એક જ સંદેશો આપવો છે કે જે જે દિવસે તમે મુખ્યમંત્રી ગુજરાતના હતા તે દિવસે પ્રધાનમંત્રીમાં જવા માટે અમે બહેનોએ કેટલો સાથ સહકાર તમને આપ્યો, ગુજરાતની ભરૂચ જિલ્લાની બહેનોએ ભાઈઓએ કેટલો સાથ સહકાર આપ્યો ને આજે તમે અમારી સાથે અન્યાય કરો છો. ત્યારે સીઆર પાટીલ ક્યાં ગયા હતા? સીઆર પાટીલ હતા અહીંયા? તો સીઆર પાટીલે છે તે તમારો એક
આજે અમે આ ગામના પાદરે ભેગા થયા છે ચૂંટણીનો બહિષ્કાર કરવા માટે. અમારી એક જ માંગ છે કે જ્યાં સુધી અમારું વળતર યોગ્ય અમને નહીં મળે, અમારા એક્સપ્રેસવેમાં અમારી જમીન જાય છે તેનું, અને જ્યાં સુધી વળતર નહીં મળે ત્યાં સુધી અમે આ ચૂંટણીનો બહિષ્કાર કરીએ છીએ. અને અમારી સાથે 32 ગામ પણ સાથે જોડાયેલા છે અને એ પણ.